દીપડો મોટી બિલાડી પરિવારનો ભાગ છે, જેમાં સિંહ, વાઘ અને જગુઆરનો સમાવેશ થાય છે. દીપડો, લિયોપાર્ડ, તેનું વૈજ્ઞાનિક નામ પૈન્થેરા પાર્ડુસ છે. તેઓ તેમના વિશિષ્ટ રોઝેટ પેટર્નવાળા કોટ્સ માટે જાણીતા છે, જે તેમને તેમના નિવાસસ્થાનમાં હમાવરણમાં મદદ કરે છે. દીપડો અતિશય મજબૂત હોય છે અને પોતાના કરતાં મોટા શિકારને ઝાડમાં લઈ જવા માટે સક્ષમ હોય છે. તેઓ ઉત્તમ તરવૈયા છે અને ઘણીવાર પાણીની નજીક જોવા મળે છે. દીપડો ચપળ આરોહકો છે અને સફાઈ કામદારોથી બચાવવા માટે ઘણી વખત તેમના મારણને ઝાડમાં સંગ્રહિત કરે છે. તેના સોનેરી શરીર પર કાળા રંગના ટપકાં હોય છે. તે નિશાચર પ્રાણી છે અને રાત્રે જ શિકાર કરે છે, તેમજ ગર્ભકાળ ત્રણ મહિના હોય છે. આ મોટી બિલાડીઓ મુખ્યત્વે નિશાચર હોય છે, એટલે કે તેઓ રાત્રે સૌથી વધુ સક્રિય હોય છે. તેઓ એકાંત પ્રાણીઓ છે અને માત્ર સમાગમના હેતુઓ માટે જ ભેગા થાય છે. દીપડો સવાના, ઘાસના મેદાનો, જંગલો અને પર્વતો સહિત વિવિધ વસવાટોમાં જોવા મળે છે. તેઓ તકવાદી શિકારીઓ છે અને જંતુઓથી લઈને મોટા સસ્તન પ્રાણીઓ સુધીના પ્રાણીઓનો શિકાર કરશે. દીપડો ભારતમાં સુંદરવનના મેંગ્રેવ અને રણપ્રદેશ સિવાયના તમામ પ્રકારના જંગલોમાં જોવા મળે છે. તે પોતાના શિકારને ઝાડ ઉપર મૂકી રાખી બીજી વખત ખોરાક તરીકે ઉપયોગ કરે છે. તેના સમૂહ હોતા નથી. તે એકલું જીવન ગાળે છે. પરંતુ દીપડાના સમૂહને લીપ કહે છે. તેમની પાસે ગર્જના, ગ્રન્ટ્સ, ગર્જના અને મ્યાઉ સહિતની વિશાળ શ્રેણી છે. દીપડો સર્વોચ્ચ શિકારી છે અને તેમની ઇકોસિસ્ટમનું સંતુલન જાળવવામાં નિર્ણાયક ભૂમિકા ભજવે છે. તેમની પાસે શક્તિશાળી જડબા છે જે બસો પચાસ કિલોગ્રામ પ્રતિ ચોરસ સેન્ટીમીટર, ત્રણ હજાર સો પાઉન્ડ પ્રતિ ચોરસ ઇંચની કચડી શક્તિનો ઉપયોગ કરી શકે છે. દીપડાઓ લવચીક આહાર ધરાવે છે અને ઉપલબ્ધતાના આધારે વિવિધ પ્રકારના શિકારને ખાવા માટે અનુકૂળ થઈ શકે છે. દીપડો શિકાર બાદ તેના મારણ ઉપર ખોરાક પસંદગીમાં ક્રમાનુસાર લીવર, કિડની, હૃદય, નાક, પગ તથા આંખને પ્રાધાન્ય આપે છે. તે અમદાવાદ જિલ્લા સિવાય સમગ્ર ગુજરાતમાં જોવા મળે છે. ડાંગના લોકો દીપડાને ખડે કહે છે. તેમની પાસે દૃષ્ટિ અને સાંભળવાની તીવ્ર સંવેદના છે, જે તેમને શિકાર શોધવામાં મદદ કરે છે.
દીપડો ઉત્તમ વૃક્ષ આરોહકો છે અને ઘણીવાર તેમના મારણને ખાવા માટે ડાળીઓમાં લઈ જાય છે. આ મોટી બિલાડીઓ છ મીટર વીસ ફૂટ આડી અને ત્રણ મીટર દસ ફૂટ ઊભી કૂદકો મારવામાં સક્ષમ છે. તેનું વૈજ્ઞાનિક નામ પૈન્થેરા અન્સિયા છે. હિમ દીપડાને ગોસ્ટ ઓફ માઉન્ટેન્સના નામથી પણ ઓળખવામાં આવે છે. હિમ દીપડાના સંરક્ષણ માટે વર્ષ બે હજાર નવમાં હિમ દીપડા પરિયોજના શરૂ કરવામાં આવી હતી. ડબલ્યુડબલ્યુએફ ઇન્ડિયા દ્વારા Project S O S Save Our Snow Leopard ચલાવવામાં આવી રહી છે. હિમ દીપડાને પર્વતીય વિસ્તારના પારિસ્થિતિકી તંત્રના સૂચક પણ કહેવાય છે. ભારતમાં હિમ દીપડો મોટે ભાગે પશ્ચિમી હિમાલયી રાજ્યો જમ્મુ અને કાશ્મીર, ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ અને પૂર્વ હિમાલય તરફના અરુણાચલ પ્રદેશ તથા સિક્કિમમાં જોવા મળે છે. દીપડા વસવાટની ખોટ, શિકાર અને માનવ વન્યજીવન સંઘર્ષ જેવા જોખમોનો સામનો કરી રહ્યા છે. દીપડાની વસ્તી અને તેમના રહેઠાણોને બચાવવા માટે સંરક્ષણ પ્રયાસો ચાલુ છે. તમને આ વિડિયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ લાઇક શેર કરવા વિનંતી છે.